અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લઉં.
વિસાવદરની પેટા ચૂંટણી એ તમામ પક્ષો માટે અત્યારે કેન્દ્ર છે. કડીમાં પણ પેટા ચૂંટણી છે, પણ એના ઉપર એટલું ધ્યાન નથી અપાતું અને વિસાવદર પર કેમ આટલું અપાઈ રહ્યું છે? ત્યાંથી જે ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે, ઉમેદવારો સતત પ્રયાસ કરી રહ્યા છે કે ત્યાંના મોટાભાગના લોકો સુધી પહોંચે, ત્યાંના પ્રશ્ન જાણે અને જે ભાષણ આપી રહ્યા છે એ ભાષણમાં કહી રહ્યા છે કે અમે જીતીશું તો આ કરી દઈશું, તે કરી દઈશું, એટલે જે વાયદાઓ આપવાના હોય એ વાયદાઓનું બજાર હવે ભરાઈ ગયું છે. પણ ત્યાંની જનતાને ક્યારે મળે છે એ પ્રશ્ન હોય છે. અત્યારે તમામ પક્ષો ત્યાં મહેનત કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું એના પછી ત્યાં સતત એ પ્રચાર કરી રહ્યા છે. છેલ્લી ઘડીએ આમ આદમી પાર્ટી સિવાય કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના ઉમેદવારના નામ જાહેર કરી દીધા. ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું અને મોટાભાગના લોકોને ખબર હતી કે ત્યાંથી ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયાની બબાલ બાદ હવે કોઈ નવું નામ જાહેર થશે. કિરીટ પટેલનું નામ જાહેર થયું અને પછી કિરીટ પટેલે પ્રચારની શરૂઆત કરી. પ્રચાર દરમિયાન ગઈકાલે ભેસાણમાં જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે ગોપાલ ઇટાલિયા એમના ઉપર જે આક્ષેપ કર્યા એનો જવાબ એમણે આપ્યો છે. ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા હતા કે આ નેતાએ આટલો ભ્રષ્ટાચાર કર્યો છે, ખેડૂતોના આટલા બધા પૈસા ખાઈ ગયા છે, ખેડૂતો સાથે અન્યાય કર્યો છે. અને એના પછી જ્યારે ભેસાણમાં એ ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે ખેડૂતોનું એક રૂપિયો ન લઉં, હું ઝેર પીને મરી જવાનું પસંદ કરું, પણ હું ખેડૂતોનું ખેડૂતો સાથે કોઈ અન્યાય થાય એવું ન કરું. એ થોડા ઇમોશનલ પણ થઈ ગયા. ત્યાં ભાવુક થતા એ જયેશ રાદડિયાનો આભાર પણ માનતા હતા અને સાથે વિઠ્ઠલ રાદડિયાને યાદ કરતા હતા. એ ભાષણ દરમિયાન એ ભાવુક થઈ અને ખેડૂતોને ઘણી બધી વાતો પણ કરી રહ્યા હતા. kirit patel એટલે kirit patel જ્યાં જે રીતના પ્રચાર કરી રહ્યા છે, મેઇન ટાર્ગેટમાં તો ખેડૂતો જ છે. એ આમ આદમી પાર્ટી હોય કે પછી ભારતીય જનતા પાર્ટી હોય, તમામ લોકો અત્યારે ખેડૂતોના પ્રશ્નને લઈને આગળ વધી રહ્યા છે. પણ વિસાવદરની જનતા એવી રીતના કોઈને પસંદ નથી કરતી. વિસાવદરની જનતાએ આજ સુધી એ પોતાની જે કહેવાય કે સમજ છે એ રીતના હંમેશાથી સત્તાની સામે મોટા ભાગે વોટ કર્યા છે અને કાં તો પછી ઉમેદવાર જોઈને મત આપ્યા છે, એટલે એ એવી રીતના નથી ફસાતી. વિસાવદરની જનતા આ વખતે શું નક્કી કરે છે એ સમય બતાવશે, પણ રડવાની અને રડાવવાની રાજનીતિની શરૂઆત થઈ ગઈ છે વિસાવદરમાં. અત્યારે ભાષણ દરમિયાન ખેડૂતોને યાદ કરતા સાથે જ વિઠ્ઠલ રાદડિયાને યાદ કરતા kirit patel ભાવુક થયા તો શું કહ્યું તે સાંભળો.
અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લઉં. આવા છેતરપિંડી કરનારા લોકો એને મેં સજા કરી છે. અને મારા ખેડૂત ભાઈઓના ખોટી સહી કરી, ખોટા ધિરાણો ઉપાડી અને જે કોઈ પ્રવૃત્તિ કરતા હતા, હું એમ ચોક્કસ કહી શકું કે આ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ છે એ બધા નિર્દોષ હોય છે, પરંતુ કાયદાની દ્રષ્ટિએ બધા કમિટી પણ આવતી હોય છે. પ્રમુખો અને કમિટીએ કોઈ ખોટું નથી કર્યું એવું જાહેરમાં કહી શકું છું, પરંતુ કાયદાની ગોઠવણમાં પ્રમુખની જવાબદારી પેલી આવતી હોય. બાવીસ લોકોને જેલ ભેગા કરી ખેડૂતોને ન્યાય આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કિરીટ પટેલે કર્યું છે. અમે તો ખેડૂતોને ફ્રોડમાંથી બચાવવાનું કામ કર્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયાને જ્યારે કેન્સર થયું, એ બીમારીમાં હતા, અમદાવાદ અમે હોસ્પિટલમાં બતાવવા ગયા, અમને એમ થયું કે નહીં, અમે નિર્ણય લીધો કે અમેરિકા મોકલવા. જ્યારે અમેરિકા અમે એરપોર્ટ ઉપર મૂકવા ગયા એમને, લાલભાઈ અમેરિકા જવાના હતા, હું અને જયેશભાઈ એમને મૂકવા ગયા, ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું કે હું પાછો આવું કે ન આવું, આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો. અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો.